મચ્છરજન્ય રોગ ડેન્ગ્યુ થવાથી ખૂબ મોટી સંખ્યામાં લોકો મૃત્યુ પામે છે, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા મચ્છરજન્ય વિવિધ રોગો જેવા કે મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા વગેરે માટે જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. 16મી મેના આ દિવસે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ તરીકે ખાસ ઉજવવામાં આવતું હોય છે, ત્યારે Junagadh અર્બન શાળા દ્વારા પણ છેલ્લા એક માસથી લોકોને મચ્છરજન્ય રોગ વિશે તેમજ મચ્છરનો ઉપદ્રવ ન થાય તે માટે ગપ્પી માછલીનો ઉપયોગ, દવા છંટકાવ, ખાડા બુરવા સાથે જ મચ્છરદાનીમાં સૂવાની અપીલ કરવામાં આવી છે. Junagadh ખાતે અલગ અલગ ટીમો બનાવી 22 એપ્રિલથી 22 મે સુધી સતત આ જાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે.
આવનારા સંજોગોમાં આપણે જોઈએ છીએ કે 3થી 4 મહિના જેવી જે વર્ષા ઋતુ છે એમાં ડેન્ગ્યુ ફીવર અને ડેન્ગ્યુ જે રોગ છે એનો વધારો ફેલાઈ શકે એવી સંપૂર્ણપણે શક્યતાઓ રહેલી છે. કેવી રીતે ફેલાય છે? તો કે ચોખ્ખા અને સ્થિર પાણીમાં એડિસ ઇજિપ્તીના જે લાર્વાઓ છે એ જે જોવા મળે છે એનાથી ફેલાઈ શકે છે. લક્ષણો ખાસ કરીને ફીવર અને આંખના પાછળના ભાગમાં દુખાવો થવો એ એના સામાન્ય લક્ષણો છે. આ વર્ષની થીમ છે એ બહુ જ સરસ છે, Connect with the community and control the dengue. લોકો સાથે જોડાઈએ અને ડેન્ગ્યુને કંટ્રોલમાં કરીએ. તો આ થીમ અંતર્ગત આપ સૌને પણ આમાં જોડાવા માટે આરોગ્ય શાખા આહવાન કરે છે.